નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. મહારાષ્ટ્રની એનડીએ સરકારમાં મોટી ખટપટ, ભાજપના મંત્રી પર ભડક્યા એકનાથ શિંદે જૂથના મંત્રી એવા સંજય શિરસાટ. ફેક રાજદૂત હર્ષવર્ધને દસ વર્ષમાં એકસો બાસઠ વિદેશ પ્રવાસ કર્યા, સૌથી વધુ યુએઈ મુસ્લિમ દેશની લીધી મુલાકાત. થાઇલેન્ડ બોર્ડર પર યુદ્ધ યથાવત, મૃતક આંક સત્યાવીસ થયો, કંબોડિયાએ તાત્કાલિક સીઝફાયરની કરી માંગ. વલસાડના કપરાડા અને વાપીમાં મેઘરાજાની ધોધમાર બેટિંગ, છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદના સામે આવ્યા મોટા આંકડા. દાયકામાં પહેલીવાર ભારતીય ટીમના માથે લાગ્યો મોટો કલંક, ઇંગ્લેન્ડ સામે બોલરોએ કપાયું નાક. વિશ્વના સૌથી લોકપ્રિય લોકશાહી નેતા તરીકે વડાપ્રધાન મોદી થયા અવ્વલ, પંચોતેર ટકા એપ્રુવલ મળ્યું રેટિંગ. આ લોકો વાતોથી નહીં માને, હમાસ પર ભડક્યા ડોનાલ્ડ ટ્રમ્પ, ઇઝરાયલને છૂટો આપ્યો દોર. બિહારમાં મતદાર યાદી સુધારાનો પહેલો તબક્કો પૂરો, એકસઠ લાખના નામ પર મોટું જોખમ. ખાનગી હોસ્પિટલો દર્દીઓને રૂપિયા ખંખેરવાનું એટીએમ સમજે છે, હાઈકોર્ટે આપ્યું મોટું નિવેદન. પ્રમુખ મુઇઝ્ઝુએ કેબિનેટ સાથે પીએમ મોદીનું રેડ કાર્પેટથી કર્યું સ્વાગત અને માલદીવ્સને વિકાસ માટે ભારતે આપી પાંચ હજાર કરોડ રૂપિયાની લોન. થાઇલેન્ડ કંબોડિયા યુદ્ધ ભીષણ સંઘર્ષમાં જે વીસ લોકોના થયા મોત અને હજારો લોકોએ કર્યું પલાયન. જામનગરમાં મેગા ડિમોલેશન, તંત્રએ સો વીઘા સરકારી ગૌચર જમીન પરથી ગેરકાયદે હટાવ્યું દબાણ. અનુપમ ખેરે મિત્રો પાસેથી ઉધાર લઈને રૂપિયા પચાસ હજાર કરોડમાં જે ફિલ્મ બનાવી અને સૈયારાથી ટક્કરમાં અડતાલીસ કરોડનું થયું મોટું નુકસાન. વિદ્યાર્થીઓમાં આત્મહત્યાનું વધુ પ્રમાણ, તંત્રની નિષ્ફળતાને સુપ્રીમ કોર્ટે આ ગાઈડલાઈન કરી જાહેર. ખુદ્દાર બુમરાહ ટેસ્ટ ક્રિકેટમાંથી નિવૃત્તિ લઈ લેશે, દિગ્ગજોએ ભારતીય ક્રિકેટરોનો કરાયો મોટો દાવો. આરોગ્ય સંભાળ ક્ષેત્રને લઈને ગુજરાત હાઈકોર્ટ મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો. ખાનગી હોસ્પિટલે દવા, ઇમ્પ્લાન્ટ્સ અને સ્ટેન્ટના જે વેચાણ પર ચૂકવવું પડશે મોટો ટેક્સ. વલસાડના કપરાડા અને વાપીમાં મેઘરાજાની ધોધમાર બેટિંગ, ગુજરાતમાં ફરી જામ્યો વરસાદી માહોલ. ટ્રમ્પની મેલોની જેવા દિગ્ગજો પાછળ થયા, વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એકવાર વિશ્વના સૌથી લોકપ્રિય લોકશાહી નેતા તરીકે બનીને ઉભરી આવ્યા. ગુજરાતના અનેક વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી, એક સાથે ચાર વરસાદી સિસ્ટમ થઈ એક્ટિવ. જર્મની અને ફ્રાન્સ જેવી ટ્રેન ભારતમાં, ડીઝલ કે વીજળી નહીં, હાઇડ્રોજનથી ચાલશે એન્જિન અને ટ્રાયલ થયું સફળ. પુતિન ભારત આવે એટલી જ વાર, ભારત રશિયા મોટી જાહેરાત કરવાની પૂરી તૈયારીમાં. બોર્ડર પર ફરજ બજાવતા જવાનો માટે ભારતમાં પહેલી વખત શરૂ કરાય નાલસા વીર પરિવાર સહાયતા યોજના. ટેલિવિઝન અને ઇન્ટરનેટ પર બાળકોનું બાળપણ છીનવાઈ રહ્યા છે, અલાહાબાદ હાઈકોર્ટની ગંભીર ટિપ્પણી. અંબાજી મંદિર ટ્રસ્ટને મળ્યું ચાલીસ કિલો ચાંદીનું ગુપ્તદાન અને દાતાએ ઓળખ જાહેર ન કરવાની વ્યક્ત કરી ઈચ્છા.
રેલવે મુસાફરો માટે સારા સમાચાર. ભુજ રાજકોટ વચ્ચે બે મહિના સુધી અઠવાડિયામાં ત્રણ વખત દોડશે સ્પેશિયલ ટ્રેન. ખુરશી જનતાની સેવા માટે છે, ઘમંડ કરવા માટે નહીં. સુપ્રીમ કોર્ટના ચીફ ન્યાયાધીશ બી આર ગવઈએ આપ્યું મોટું નિવેદન. ધનખડની જગ્યાએ કોણ બનશે ઉપરાષ્ટ્રપતિ? પાંચ રાજ્યો પર ફોકસ. પીએમ મોદીના પાછા ફરતા જ થશે મહત્વની બેઠક. મહારાષ્ટ્રમાં મરાઠી વિરુદ્ધ હિન્દી વિવાદ શાંત થવાનું નામ નથી લઈ રહ્યો. ભાષા વિવાદનો શિકાર થયો વિદ્યાર્થી, વોટ્સએપ પર મેસેજ કરવો પડ્યો ભારે. રોહિત વિરાટ બાદ હવે જસપ્રીત બુમરાહ પણ ટેસ્ટમાંથી લેશે નિવૃત્તિ અને ટીમ ઇન્ડિયાના પૂર્વ ખેલાડી મોહમ્મદ કૈફે કર્યો મોટો દાવો. થાઇલેન્ડ કંબોડિયા સરહદ પર તણાવમાં વધારો. થાઇલેન્ડ કંબોડિયા વિવાદ વચ્ચે ભારતીયોને સરહદ ટાળવાની અપાઈ સલાહ. સુપ્રીમ કોર્ટે વિદ્યાર્થીઓના માનસિક સ્વાસ્થ્ય અને આત્મહત્યા અટકાવવાના અંગે રાષ્ટ્રવ્યાપી માર્ગદર્શિકા કરી જાહેર. તપાસ કમિટીએ ચિન્નાસ્વામી સ્ટેડિયમને મોટો કાર્યક્રમ માટે અસુરક્ષિત ગણાવ્યું છે અને આવનારી મેચો પર પણ પડશે મોટી અસર. ગાંધીનગરમાં નશામાં ધૂત કાર ચાલકે અનેક લોકોને અડફેટે લીધા. પાંચ લોકોના મોત અને સીસીટીવી આવ્યા સામે. ગુજરાતમાં શિક્ષકોની ભરતીને લઈને આવ્યા મોટા સમાચાર. ધોરણ એકથી બારમાં શિક્ષકોની ખાલી જગ્યામાં નિવૃત્ત શિક્ષકોની કરાશે ભરતી. રક્ષાબંધન જન્માષ્ટમીના તહેવાર પર એસટી નિગમ પાસઠસોથી વધુ વધારાની ટ્રીપ દોડાવશે. મુસાફરોને રહેશે સરળતા. ગુજરાતના શિક્ષકોમાં મોટી રાહત. ચૂંટણી સિવાયની જવાબદારીઓમાંથી મળશે મુક્તિ અને શિક્ષણ વિભાગનો પરિપત્ર થયો રદ. કોલસા ઉત્પાદનમાં ભારત વિશ્વનું બીજું સૌથી મોટું અર્થતંત્ર બન્યું. જગત જમાદારે અમેરિકા, ઇન્ડોનેશિયા અને તુર્કીને પણ પાછળ છોડી દીધું. એસબીઆઈ કાર્ડ ધારકો માટે એક મહત્વપૂર્ણ ફેરફાર કરવામાં આવી રહ્યો છે. એસબીઆઈ તેના કો બ્રાન્ડેડ ક્રેડિટ કાર્ડ પર મળતું મફત હવાઈ અકસ્માત વીમા કવચ કરશે બંધ. એલપીજી રસોઈ ગેસના ભાવમાં ફેરફાર થવાની સંભાવના. ઓગણીસ કિલોગ્રામના કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં રૂપિયા સાઠનો થયો ઘટાડો. રાજકોટ શહેરમાં ફરજિયાત હેલ્મેટના અમલ પહેલા જ આંદોલનના મંડાણ. શહેર કોંગ્રેસ સમિતિ ઉગ્ર વિરોધ કરવા વ્યક્ત કરશે. નીતિશ કુમારની મોટી જાહેરાત. પત્રકારોને દર મળશે મહિને મળશે રૂપિયા પંદર હજાર રૂપિયા પેન્શન. પંચાયત સેવામાં વર્ગ ત્રણના સીધી ભરતીના ચૌદસો ને તેત્રીસ કર્મચારીઓની ઓનલાઈન બદલીઓનો પ્રથમ રાઉન્ડ કરાયો પૂર્ણ. ગૂગલ પે, પેટીએમ અને ફોન પે યુઝર્સ માટે મોટી અપડેટ. છ મોટા નિયમોમાં બદલાવ, પહેલી ઓગસ્ટથી થશે લાગુ. ઈરાનની વર્તમાન ઇસ્લામિક સરકાર અંગે એક મોટો અને સનસનાટીભર્યો દાવો પ્રકાશમાં આવ્યો છે. રેઝા પહલવીનો ઈરાની અધિકારીઓ અંગે ચોંકાવનારો દાવો. આજથી મેઘરાજા સટાસટી બોલાવશે અને ગુજરાતમાં એક સાથે ચાર વરસાદી સિસ્ટમ સક્રિય. સૌરાષ્ટ્રમાં ચોપન પોઈન્ટ બે ટકા નોંધાયો વરસાદ. ભારતના ખજાનાને લઈને સતત ત્રીજા સપ્તાહે ખરાબ સમાચાર. ત્રણ અઠવાડિયામાં ભારતના ખજાનામાંથી ત્રેસઠ હજાર કરોડ રૂપિયા બરબાદ અને પાકિસ્તાન પણ થયું બરબાદ. ચૂંટણીમાં ટિકિટ આપવામાં પ્રદેશના નેતાનું નહીં ચાલે, જિલ્લા અને શહેર પ્રમુખો નક્કી કરશે ઉમેદવાર. રાહુલ ગાંધીનો મોટો નિર્ણય.
બિહારની ચૂંટણીમાં ગરમાવો આવે તેવા સમાચાર. ચિરાગ પાસવાનની પાર્ટીમાં સામૂહિક રાજીનામાને પગલે ખળભળાટ. લોજપના આડત્રીસ નેતાઓએ એક સાથે જ આપી દીધા રાજીનામા. પાકિસ્તાનની સત્તામાં પરિવર્તન આપી રહ્યું છે દસ્તક. અમેરિકા અને ચીન સુધી થઈ રહી છે દિગ્ગજોની મુલાકાત. આણંદમાં રાહુલ ગાંધીએ ભાજપ પર સાધ્યું નિશાન અને કહ્યું કે ત્રીસ વર્ષમાં સીએમ ભૂપેન્દ્ર પટેલની સરકારમાં સૌથી વધુ આંતરિક વિખવાદ. હવે યુપીઆઈ દ્વારા ચૂકવણી કરતી વખતે તમારે કોઈપણ સંજોગોમાં પૈસા ચૂકવવા પડશે. રૂપિયા એક અને બે રૂપિયાના ટ્રાન્ઝેક્શન પણ ઉપર પણ લાગશે મોટો ચાર્જ. રિલાયન્સ ગ્રુપના ચેરમેન અનિલ અંબાણીની વધી શકે છે મુશ્કેલી. અડતાલીસ કલાકથી ચાલી રહી છે ઈડીની તપાસ. ઇસરોનું મિશન નિસાર, ભૂકંપ, ભૂસ્ખલન અને સુનામી સહિતની આફત આવે તે પહેલા જ મળશે એલર્ટ. આણંદમાં રાહુલ ગાંધીના કાર્યક્રમમાં મોટો હોબાળો. પોલીસે ગંભીરા બ્રિજ પીડિતોને અટકાવતા કોંગ્રેસી કાર્યકરોનો થયો વિરોધ. આગ સાથે ખેલવાનું બંધ કરો. બિહાર એસઆઈઆર પ્રક્રિયા અંગે દિગ્ગજ મુખ્યમંત્રીની ઈસીને આપી મોટી ચેતવણી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.